કોઈપણ જાતકના કાળમાં સારા યોગની સાથે સાથે કષ્ટદાયક અને દુઃખ આપનાર યોગ પણ હોય જ છે. તે કષ્ટદાયક અને દુઃખ આપનાર યોગમાંથી એક યોગ એટલે કાલ સર્પદોષ. જો આપની કુંડળીમાં કાલ સર્પદોષ હોય અથવા તો આપને નાગનો ભય લાગતો હોય તો નાગદેવને પ્રસન્ન કરવા કયા શાસ્ત્રીય ઉપાયો કરવા, કયા નવ નામ બોલવાથી નાગદેવની કૃપા થશે પ્રાપ્ત, જાણીશું આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ નાગદેવના સ્તોત્રનો મહિમા. મિત્રો, દરેક ભગવાનના અલગ અલગ સ્તોત્ર હોય છે અને સ્તોત્ર બોલીને આપણે તે દેવની કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ. પણ આજે હું તમને નાગદેવના સ્તોત્ર વિશે વાત કરીશ કે નાગદેવનું સ્તોત્રનું શું છે મહત્વ, નાગદેવનો સ્તોત્ર અથવા એ સ્તોત્રમાં રહેલા નવ નાગના નામ લેવાથી શું થાય છે લાભ, શાસ્ત્ર પ્રમાણે સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. મિત્રો, એવું કહેવાય છે કે નાગદેવને આ ધરાના દેવ ગણવામાં આવે છે. ધરતીનો દેવ, ધરતીનો ધણી એટલે નાગદેવ. શાસ્ત્ર પ્રમાણે વાત કરીએ તો શાસ્ત્રમાં એવું કહેવાય છે કે આ ધરતી જે છે એ નાગદેવની ફણા ઉપર ટકેલી છે. શેષ નારાયણની ફણા ઉપર આ ધરતી ટકેલી છે, આવું શાસ્ત્રમાં લખેલું છે. એટલે આપણે ધરતીનો દેવ, ભૂમિનો દેવ એટલે નાગદેવ માનવામાં આવે છે. બીજા નંબરની વાત કરીએ તો દરેક દેવી દેવતાઓએ પણ નાગને ધારણ કરેલો છે. જેમાં ભગવાન શિવજીએ તો અલંકાર સ્વરૂપે ધારણ કર્યા છે. વિષ્ણુ ભગવાન તો નાગની ઉપર સૂતા બતાવેલા છે. કૃષ્ણ ભગવાન કાલિય નાગ ઉપર નૃત્ય કરતા બતાવેલા છે. ગણપતિ દાદા નાગની જનોઈ પહેરેલી છે. નાગદેવની જનોઈ ગણપતિએ પહેરેલી છે. શ્લોકમાં લખ્યું છે કે નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય.
નાગની જનોઈ પણ ગણપતિ દાદાએ પહેરેલી છે. દેવી માતાજીએ તો નાગને હાથમાં આયુધ તરીકે ધારણ કરેલો છે. તો નાગદેવ જે છે જેને આપણે પૂજતા હોઈએ છીએ, અને નાગદેવની તિથિની વાત કરવામાં આવે તો દરેક ગ્રહોની તિથિ હોય છે, દરેક દેવતાઓની તિથિ હોય છે. જેમ કે ગણેશજીની ચોથ કહેવામાં આવે છે. માતાજીની વાત કરીએ તો એકમ, આઠમ, નોમ, ચૌદસ અને પૂનમ માતાજીની ગણવામાં આવે છે. પિતૃઓની અમાસ લેવામાં આવે છે. ભગવાન Bholenath નું પ્રદોષનું વ્રત કરવામાં આવે છે. વિષ્ણુ ભગવાનની એકાદશી તિથિ લેવામાં આવે છે. તો તિથિના પણ દેવ હોય છે. તેમ પંચમી તિથિ જે છે એ નાગદેવની હોય છે. એટલે નાગદેવની કૃપા માટે પંચમી પાંચમનું વ્રત, પંચમી તિથિનું વ્રત તમે કરી શકો છો. અને આમાં જોવા જાય તો મહિનામાં બે પાંચમ આવે દર મહિને, વદ અને સુદની પાંચમ, અજવાળિયું અને અંધારિયામાં એ પાંચમ આવે છે. તો એ પાંચમના વ્રત તમે કરી શકો છો. નાગદેવનો ઉપવાસ એ પાંચમનું વ્રત કરી એક ટાણું તમે કરી શકો છો. પંચમીના તિથિના દિવસે નાગદેવની પૂજા કરવાથી નાગદેવની કૃપા પ્રાપ્ત થાય છે. નાગદેવને પ્રસન્ન કરવા માટે કમલનું પુષ્પ અર્પણ કરવું જોઈએ. પ્રસાદમાં ખીર, કુલેરનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. સાથે પલાળેલા મગની દાળ નાગદેવને અર્પણ કરવામાં આવે છે. શ્રીફળ અર્પણ કરી શકાય, પલાળેલી બાજરી અર્પણ કરી શકાય, પંચામૃતનો પ્રસાદ અર્પણ કરી શકાય. આ બધા નાગદેવને પ્રિય પ્રસાદ છે, એ અર્પણ કરી શકાય. બીજા નંબરની વાત, રોજે રોજ જો નાગદેવની કૃપા પ્રાપ્ત કરવી હોય તો એક શ્લોક છે અને તે શ્લોક બોલવાથી નાગદેવની કૃપા મળે છે. પણ નાગ એક નહીં પણ નવ નવ નાગ તમને આશીર્વાદ આપે છે. નાગના પણ નવ પ્રકાર બતાવે છે. નવ નાગ છે, એક નાગ નથી, નવ નાગ છે. એક અનંત નામનો નાગ, વાસુકી નામનો નાગ, શેષ નાગ, પદ્મનાભ, કબ્બલ નામનો નાગ, શંખપાલ નામનો નાગ, કર્કોટક નાગ, તક્ષક નાગ, કાલિયા નાગ. આ નવ નાગને બહુ મહત્વના ગણવામાં આવે છે. જેમાંથી અમુક નાગનો પરિચય તો તમને બધાને હશે. આમાંથી એક નાગ નામ આવ્યું કાલિય નાગ. તો કૃષ્ણ ભગવાન જે નાગ ઉપર નૃત્ય કરે છે એ નાગનું નામ છે કાલિય. વાસુકી નામનો નાગ જે આપણે જોઈએ છે સમુદ્ર મંથન વખતે દેવતાઓના હાથમાં જે આપણે આમ જોઈએ છીએ તો એ નાગદેવ છે, એ વાસુકી નાગ છે. શેષ નાગ જે વિષ્ણુ ભગવાન સોતા છે શેષ નાગ છે. તક્ષક નાગ જે શ્રીમદ ભાગવત આપણે સાંભળીએ ને ત્યારે પરીક્ષિત રાજાને આવે છે આખ્યાન, એમાં પરીક્ષિત રાજાને શ્રાપ હોય છે કે તક્ષક નાગ આવીને કરડ છે, તો એ નાગ તક્ષક છે.
દરેક નાગનું અલગ અલગ કાર્ય છે, પણ આ નવ નાગને બહુ મુખ્ય ગણવામાં આવે છે. અને નવ નાગનું એક સ્તોત્ર છે. જો એ સ્તોત્ર તમને ફાવે તો રોજ એ સ્તોત્ર બોલવાનું, ન ફાવે તો આ નવ નામ ખાલી તમારે બોલવાના. હવે સ્તોત્ર કયું છે? તો સ્તોત્રના પહેલા શ્લોકમાં લખ્યું છે અનંતમ વાસુકીમ શેષમ. અનંતમ અનંત નાગ, અનંતમ વાસુકીમ શેષમ, ત્રણ નાગના નામ આવી ગયા, અનંત, વાસુકી અને શેષ. ત્યાર પછી લખ્યું પહેલો શ્લોક, અનંતમ વાસુકીમ શેષમ પદ્મનાભમ ચકંબલમ શંખપાલમ ધ્રાતુરાષ્ટ્રમ તક્ષકમ કાલિયમ તથા. અહીંયા આ નવ નામ આવી ગયા. ત્યાર પછી આગળના શ્લોકમાં લખ્યું એતાની નવનામાની નાગાનામ ચ મહાત્મન. જે વ્યક્તિ આ નવું નામ બોલે છે તેને શું લાભ થાય છે? આગળના શ્લોકમાં લખ્યું એતાની નવનામાની નાગાનામ ચ મહાત્મનમ. પછી લખ્યું સાયં કાલે પઠે નિત્યમ પ્રાતકાલે વિશેષતઃ તસ્મૈ વિષ ભયમ નાસ્તિ સર્વત્ર વિજયી ભવ. સર્વત્ર વિજયી ભવ. મનુષ્યને બધી જગ્યા ઉપર વિજય અપાવે છે આ નાગ. અને કદાચ કોઈને નાગ દોષ હોય, નાગનો ભય રહેતો હોય તો આ શ્લોક બોલવાથી પણ એ ભયમાંથી મુક્તિ મળે છે અને દરેક કાર્યમાં વિજય અપાવે છે. આવું આપણું શાસ્ત્ર અને પ્રમાણમાં, શાસ્ત્રની અંદર આનું પ્રમાણ આપેલું છે. તો આ શ્લોક ચોક્કસ આપ બોલી શકો છો. અનંતમ વાસુકીમ શેષમ પદ્મનાભમ ચકંબલમ શંખપાલમ ધ્રાતુરાષ્ટમ તક્ષકમ કાલિયમ તથા એતાની નવનામાની નાગાનામ ચ મહાત્મન સાયં કાલે પઠે નિત્યમ પ્રાતકાલે વિશેષતઃ તસ્મૈ વિષભયમ નાસ્તિ સર્વત્ર વિજયી ભવેત. જો આ શ્લોક બોલતા ન ફાવે તો નવ નામ લખી લેજો પાછા, કે શાસ્ત્રીજી તમે નામ બોલી ગયા, મેં લખવાનું રહી ગયું, નથી આવડતા. ચિંતા ના કરશો, સરળ ઉપાય પણ આપું છું. નવ નામ નાગદેવના જેવું સ્તોત્ર બોલ્યો ને એમાં એના નામ હું તમને સરળતાથી જણાવું. લખો, પહેલું નામ છે ઓમ અનંતાય નમઃ. અનંત નાગ એટલે મંત્ર બોલવાનું ઓમ અનંતાય નમઃ. બીજો મંત્ર લખો બીજા નાગનો, ઓમ વાસુકયે નમઃ. ત્યારબાદ ઓમ શેષાય નમઃ. ચોથું નામ ઓમ પદ્મનાભાય નમઃ. પાંચમું નામ ઓમ કંબલાય નમઃ.
છઠ્ઠું નામ ઓમ શંખપાલાય નમઃ. સાતમું નામ ઓમ કર્કોટકાય નમઃ. આઠમું નામ ઓમ તક્ષકાય નમઃ. અને નવમું નામ ઓમ કાલિયાય નમઃ. આ નવ નામ બોલવાથી સર્વત્ર વિજયી ભવ, દરેક કાર્યમાં વિજય તમને પ્રાપ્ત થાય છે. અને તેવું શ્રેષ્ઠ નાગદેવનું સ્તોત્ર જે આજે મેં તમને જણાવ્યું છે. અને Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.